Guys, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our new vlog. હું છું રશ્મિ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. વાગી ગયા છે 11:30. જો હું તમને બતાવી જ દઉં, બપોરના 11:30 થઈ ગયા છે, પણ 12 વાગ્યા પહેલાં તો હજી ગુડ મોર્નિંગ જ કહેવાય. અને મારે હવે રસોઈ બનાવવાની છે સરસ મજાની. હવે મમ્મી લેવા ગયા છે ખમણ, આવે ને એટલે નીલ માટે ખમણ વઘારવાના છે ઘરે, કેમ કે આજે સિમ્પલ શાક રોટલી અને ખમણ ખાવાની ઈચ્છા છે. અને છેલ્લા પહેલાં પાપડ અમારી ઘરે વણાઈ ગયા છે, જો છે ને સરસ મજાના. બસ હવે પછી છે ને ઠંડી જતી રહી ને તો કંઈ પાપડ ખાવાની મજા ન આવે, જરાય મજા ન આવે. એટલે છેલ્લા પહેલાં પાપડ એવું છે. હવે છેલ્લો લોટ હતો ને મમ્મી કે આજે વણી નાખું એ કે પછી નહીં, એમ કેમ કે અડધું જેવું ડ્રમ તો ભર્યું છે, આ નાખશું ને એટલે આખું ભરાઈ જશે. તો છેલ્લા મસ્ત પાપડ વણાઈ ગયા છે જો. અને આ બાજુ બધે વાસણ છે એ હવે રસોડું ક્લીન કરવાનું છે. પહેલાં વાસણ ચડાવવાના છે અને પછી આપણે રસોઈની તૈયારી શરૂ કરવાની છે. આ બધા વાસણ મેં અમુક અમુક તો ખુલ્લા મૂકી દીધા, એટલે મેં કીધું ફટાફટ છે ને સુકાતા થાય પછી લૂછી લૂછીને આકડે ચડાવતી જાઉં. અને આજે તો મેં માથું ધોયું છે, માથું ધોયું હોય ને ત્યારે બહુ વાળ ખરે, એટલે બનાવવાની છે રસોઈ, એટલે મેં છે ને આખું પેક કરી દીધું છે સરસ. કેમ કે રસોઈ બનાવવી હોય ને ત્યારે પછી વાળ આવ્યા કરે એવું થાય. એટલે ચાલો હવે રસોઈ કરી લઈએ અને પછી મળીએ. હવે શાકભાજીમાં ફ્રીજમાં જોઈએ કે શું શું શાકભાજી છે એ પ્રમાણે કંઈક રસોઈ બનાવીએ. હવે બીજું શું, ચાલો ત્યારે ફટાફટ રસોઈ બનાવીને મળીએ આપણે પાછા. તો ગાઈસ, જમવામાં છે જો સરસ મજાનું ગુવાર બટેકાનું શાક, ખમણ હવે હું મમ્મી બે જ છીએ, ચટણી ને આ સુખડી બનાવી છે થોડીક, અને આ છે મસ્ત મરચાંનો લોટવાળો સંભારો. સુખડી બનાવી નહોતી પણ અડદિયા બનાવ્યા ને એટલે એમાંથી પછી ઘી નીકળ્યું હતું. મમ્મીને મેં કીધું ભાખરીનો લોટ હોય જ તે ફટાફટ મેં સુખડી કરી નાખો ને એ ઘી ક્યાં નાખવું, એ અડદની સ્મેલ આવે એટલે બીજે તો ક્યાંય ભાવે નહીં, એવું બધું હતું. હવે તો રોટલી બની ગઈ છે, બધું થઈ ગયું છે. ચાલો જમવા માટે બેસી જઈએ ફટાફટ. મમ્મીને જો પાપડ વણાઈ ગયા ને તો હવે એનું બધું સકેલી લેશે, તપેલા ને બધું. આ પાટલી છે ને એ પાપડ વણવામાં જ રાખે છે, આમ રોટલી કરવામાં ને એમ તો કાંઈ ફાવતી નથી, એટલે આ પાટલી તો એટલે જ રાખે છે. નીચે વહી ગયો. અને અમારે પાપડ એ જો સુકાઈ ગયા છે. હવે કાલે છે ને તડકે તપાવવા નાખી દેશું. એક વખત તો તડકે નાખવી જ તે અમે સવારમાં મસ્ત તડકે નાખીએ, તપી જાય 1-2 કલાક પછી ભરી લઈએ ડ્રમમાં કે એમ. તો ચાલો હવે છે ને જમી લઈએ, હરિહર કરી લઈએ, હરિહર. ચાલો મમ્મી ચા પાણી પીશો ને?
કઈ પીવા જો હવે ઉઠ્યા છે ને.
ભગવાનના વાકાસ હનુમાન બાપા.
શેના છે? હનુમાન દાદાના?
હનુમાન દાદાના ધોવા આપ્યા હતા આજ કે લેતા જાવ ને.
ઠીક, હા.
ધોઈ દેવું ને. હા, એટલે મેં લાવો ધોઈ દઈ કીધું.
મમ્મી,
આપણે ઓલ મંદિરે છે ઈ ને? હું બેટા,
હા, આપણા વિલા.
જાઓ.
દાદા આવે તો જાજે. હાલ જો કેવા મસ્ત આમ મુંગટ રાખો તો થાય એમ હશે ને ઊભો
એ મમ્મી, આ જો. એ મમ્મી, આ.
આમ આમ
એ આ જો.
એમ બાંધે.
એ મમ્મી, આ.
આમ બાંધે.
હા, એમ તો કઉ છું.
આ એનો શેક ખેસ આ પાછળ બાંધવાનો ને આ પહેરવાનું વાઘા.
હા, ઠેક ઠેક.
આ ચુંદડી છે.
હા, સરસ વાઘા છે કા?
આ ચુંદડી.
આ પહેરાવ્યા તો હનુમાન દાદા લાગતા હતા રૂડા રૂપાળા મસ્ત.
આ ચુંદડી આવે, આ પાછળ હનુમાન બાપાને બાંધવાનું આવે.
હા, અય
હનુમાન બાપાને પાછળ બાંધવાનું આવે. આ પડદો આ બાંધે ને પછી
ઠેક. હા હા, આ નથી ખબર મને, ઈ ક્યાં બનતા હશે?
આગળ પાછળ હનુમાન બાપાને પાછળ ઓલો આડું નથી જોઈજે કાળા બાંધ્યું.
ઓલું આખું આડું બાંધે.
હા, એ છે ને આ મુંગટ, મુંગટ કેટલો મસ્ત.
હા, ઠેક. મુંગટ બહુ મસ્ત છે અને વળી બનાવ્યો છે કેવો સરસ. જો બે બાજુ ત્રાસુ કરીને વળી જોઈન્ટ કર્યું છે. મસ્ત કોક સીવે છે સરસ.
આમ પહેરાવે, આમ પહેરાવે.
ઠેક. હા, સરસ વાઘા છે. કાંઈ નહીં, ચાલો ચા મૂકો ને.
હા,
તમારે બાળકો નીલ તારી માટે ચા દૂધ.
મમ્મી, એકવાર આ જો તો
આ શું છે? એટલે હા, આવું ઇરેઝર બતાય.
જો.
આ તો ઓલા જેવું, ઓલું શું કહેવાય, સ્પિનર.
સ્પિનર, સ્પિનર વાળું છે મારી પાસે.
નો નીકળે, નો નીકળે એટલું ઓછું.
જો જો મમ્મી, આમ જો.
આમ જો મારી વાત સાંભળો, તું નહીં વેન કરતો હો.
ના ભાઈ, નહીં કરું.
કોનું છે?
આ રીતનું
મારું આનું 10 રૂપિયાનું જ આવે ખાલી.
ભલે 10 નું આવે, અમારા ઘરમાં
કહી દે
પણ
50 પડ્યા.
કમાવા મોંઘા.
આમ જો
અમારા ઘરમાં 50 પડ્યા છે, 10 10 કરી.
આમાં નીલ એમ કે 10 કમા મોંઘા, પણ અમારે રીત અમે હમણાં ગયા હતા ને બહાર, તે સ્પિનર જ મોટું લેતા આવ્યા છે.
હા, અમે આખું ખાનું જ લઈ આવ્યા છે.
120.
હું તને એમ પૂછું, તારું ચા દૂધ બનાવું?
મારે તો મારે જાવું છે.
ધર્મ તારું બનાવું ને દીકુ? તને ભૂખ લાગી છે ને?
મારા પાસે તો ચાર પડ્યા આવા.
હે હા, તે કાંઈ નહીં.
આવા.
ચાલો ઉઠીને શાંતિથી આરામ બારામ કરીને ઉઠી ગયા છીએ. હવે વાસણ ચડાવતા જશું, ચા બનાવતી જાઓ, એવું બધું કરતી જાઓ. અને નીલ એના નાનાને ફોન કરતો હતો, આજ સોમવાર છે ને સભામાં જવું હોય, એટલે એ કે મને લઈ જાવ એમ. એને મામા ભેગો સભામાં જાય, હું જવા જ દઉં, સારા કામે જાય છે, એ સારી એક વાત છે. હવે
મમ્મી, હું શોપિંગ હોલમાં બેઠો રહું, તું દઈ જાય.
શું બેટા? એ હા. તો ગાઈસ જો રસોઈની તૈયારી થઈ ગઈ છે. અહીંયા ગાજરનો સંભારો બને છે, મસ્ત દેશી ગાજરનો. આ સંભારો ખાવાની બહુ મજા આવે હો. અને આ બાજુ તેલ મુકાઈ ગયું છે ને એમાં આપણે બનાવવાનું છે ગલકાનું શાક. અને આ બાજુ છે ને બધાય વેજીટેબલ છે જે હતા ને મારી પાસે, દૂધી, રીંગણું, પછી કેપ્સિકમ, તુવેર તો બહુ જાજી હતી, તુવેર, વટાણા, બધી જ વસ્તુ, કાંદા, બટેકું બધું એડ કરીને મસ્ત મિક્સ વેજીટેબલ ખીચડી બનાવવાની છે. એમાં ચોખા અને મગની દાળ ઓછી નાખવાની છે અને આ બધું વેજીટેબલ આપણે છે ને વધારે નાખવાનું છે. તુવેર પડી હતી ને મને યાદ આવી ગયું, તુવેરવાળી ખીચડી ખાવાની બહુ મજા આવે. તો એ તે હું મમ્મી એને છે ને મેગી મસાલો મગાવતા ભૂલી ગઈ, તો મેગી મસાલો નાખ્યો હોય ને વઘારેલી ખીચડીમાં તો ખરેખર બહુ જ સરસ લાગે, એટલો સ્વાદ આવે ને તમે વાત જવા દો, બહુ મસ્ત લાગે.
તો ચાલો, ગાજરનો સંભારો તો ઓલમોસ્ટ બની ગયો છે અને વધારે છે ને ના ચડવવા દેવાનો હોય, નહીંતર પછી છે ને વધારે પેલો થઈ જાય. બસ આછો પાતળો જ થવા દેવાનો હોય ને પછી ઢાંકીને મૂકી દેવાનો. એની જે વરાળ હોય ને એનાથી જ સરસ ગાજર તો બફાઈ જાય. તો ચાલો, એક ડન થઈ ગયું, બીજું ડન થાય છે આગળ, પછી ત્રીજું ડન થાય છે. પછી ભાખરી હું બનાવીશ ને એક રોટલો મમ્મી મેં પપ્પા માટે તમે બનાવી દેજો, કેમ કે બધાને આજે ભાખરી ખાવી છે, તો પપ્પા માટે મેં કીધું રોટલો ચાલશે એમ. આમ જો, ઘોડા નીચે મૂકીને રમવાનું છે ને એને બદલે આ ભાઈ જો. બસ ધર્મ, તું થાકી જાશ હવે, મૂક દે નીચે. ઘોડાની ઉપર આપણે બેસવાનું હોય, આપણે ઘોડાને ન ઉચકવાનો હોય. હું જો લે, આ ઊભી ઊભી જોવે છે, જો ઘોડા પાસે નથી આવતી ને આ ભાઈ જો હેઠા જ બેસતા પણ લે. અને અમાર મમ્મી જો કઈ ગીત લલકારે છે, સંભળાતું હોય.
ગુની ગુની ગાલે ગુની ગુની ગાલે.
હું ગાવશો કાંઈ સમજાતું નથી એક શબ્દ.
એ તો મારું ગાવશે.
લગન ગીત છે.
હા. રે આંબને બસે આંબલી રે ક્યાં તે કોયલડીઓ.
ઓય
છોકરા સમજાવવા દે ગીત કઈ. પેલાના ગીત એટલે ગીત કા, હવે તો લગન ગીત ગયા. અમારે મારે ફાઈન છોકરા ધમો ધર્મ ગાવું નથી, હું તમને વાત કરું છું કે અમારે મારા ફાઈન છોકરાના લગ્ન હતા ને, ઓલા જો ને આમ સત્યનારાયણમાં રહેતા ત્યારે, તો તે તો ઓલા દાદા હતા ને મારા, તે બધા શાંતિથી બેઠા હતા ગીત ગાવાની, આવ્યા અને ખીજાણા હો, ગીત ગાવા આવ્યા છો કે બે હવાઈ કે એવા ખીજાણા, બધાએ ગીત જોર જોરથી ચાલુ કર્યા.
હવે નથી ગાવું. અરે હવે એનો હા. હમ. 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 છે. પેલા એ ઓલો હાથ આવી જાય નહીં.
નહીં આવી જાય. પેલા તો ગીત ગાતા ને મજા આવતી ને હવે તો આવડતાય ન હોય એમાં શું ગાય.
ખાઈને ભાગી જવાનું.
હા, જમીન ભાગી જવાનું.
5 વર્ષ પછી હાવ ગીતે વહી ગયા.
હા, પછી તો ઓલા નથી ગાવા વાળા આવતા, એમ ગાવા વાળા આવશે.
અટાણે આવે છે.
હા હા, શું છે બેયને ખોલવું છે?
ખોલું.
હે,
નહીં નહીં.
બાયણા જ ન દેવાય.
નથી ખોલવું. જમો, એને પગ આવી જાહે, તારો આવી જાહે.
એને કઈ બાયણા જ ન દેવાય અટાણે.
ધમો, ખોલમાં તાર પગ આવી જાય, નથી આવું, નથી આવું, ના તો પાડે છે.
આવું છે.
તો છે ને એવું હતું હો, મારા ફાઈન છોકરા લગ્ન હતા ને મારા દાદા એવા ખીજાણા એવા ખીજાણા ને બધા ગીત ગાવા મળ્યા. હવે તો દાદા નથી, પણ ત્યારની વાત છે પહેલાની, એવું હતું ને. હવે તો લગ્નમાં ક્યાં હવે ગીત ગાય ન ગાય એવું બધું છે. હવે તો ગાવાવાળા આવે એટલે કઈ બહુ જરૂર પડે નહીં, પણ તોય તે ગીત ગાવાના દિવસે તો આમ થોડા ઘણા ગીત, પહેલા તો ગીત ગાતા એવા બસમાં જાન લઈને જતા ને તે ફટાણા એવા મસ્ત ગાતા. ગાધા હું ફટાણા ગાતા ને, તને ખબર છે?
હા. હા.
તને આવડે ફટાણા ગાતો?
હા.
ગાઈસ, મસ્ત મજાનો અહીંયા રોટલો થઈ ગયો છે ને મસ્ત સુગંધેદાર ખીચડી બની ગઈ છે. વેજીટેબલ વેજીટેબલ હો, બધુંય સરસ. જો તુવેરના દાણા દેખાય છે ને તમને, મસ્ત મોઢામાં પાણી આવી જાય ને એવી. તો ચાલો જમવાનું રેડી કરી લઈએ. શું બટા?
દાદા માથે બહુ કઈ દાબુ ને તે વિડિયો ઉતારે.
હા વાંધો નહીં, પણ તું દાબ તો ઉતારું ને, હજી તો દાબા ચડ ત્યાં કે દાદા હાલો હું પાણી પીતો આવું. પાણી પીવાનું તું બંધ કર તો કંઈક થાય ને. ભાખરી પણ છે ને રોટલા પણ છે હો.
એ અટાણમાં ન હોય હજી.
મમ્મી તમે તાવડીમાં ને તાવડીમાં રોટલો રાખ્યો, કડકડિયો થઈ ગયો. મને કડકડિયા રોટલા ઓછા ભાવે સેજ, પોચો હોય ને તો મસ્ત લાગે.
આ અટાણમાં લેન ગોબીડો પેલો
અહીંયા છે ગલકાનું શાક. હવે તમે છે ને એમ ઘણા કહે છે કે ભાઈ તમે તેલ વધારે વાપરો છો, પણ અમારે પપ્પા અને મમ્મી છે ને એ બધે તેલવાળું શાક ખાય છે, અને જે ઘરમાં ન ખાય ને તેલ નિતારીને ખાય એવું છે. એટલે ઘણી વખત મેં કોમેન્ટ વાંચી હતી કે ભાઈ તમે તેલ વધારે નાખો છો, પણ જેની જેવી ડિમાન્ડ એ પ્રમાણે રસોઈ બને.
આ કુકડા ઓલો જાવ તો.
ચાલો જમી લઈએ ત્યારે. જો વાગી ગયા છે 10:45. ક્યાં આઈસ્ક્રીમ નથી, મને જ ન દેખાણું હો. બસ હવે ફ્રીજમાં ટીંગામાં બંધ કરી દે. હા દે હો, ફ્રીજ બંધ કરી દે, હમણાં આપું. પણ બંધ તો કર, મારે ભાખરી બની જાય પછી આપું. લે પણ બંધ કર ને, હવા વહી જાય છે બહાર.
ગેસ બંધ કઈ તો દે ને.
બા પાસે બેસી જજા.
દે. દે.
હા તો ગાઈસ જો 10:45 વાગી ગયા છે અને મેહુલની ભાખરી બને છે, બસ હવે એ આવતા જ હશે. અને અમારે ધર્મભાઈને આઈસ્ક્રીમ નહોતું દેવાનું, એટલે મમ્મીને મેં કીધું મેં તમને હું છાનું મનું મેં દાપી દઈશ. ભાઈના કાન કોણ જાણે ક્યાં હારા દોડીને આવી ગયો, મને દે મને દે ઈ કે. હવે વાટે બેઠો છે, નહીંતર એણે છે ને ઓલરેડી 2 વાર ખાઈ લીધું છે. 2 વાર નહીં તે કેટલી વાર ખાઈ લીધું? 3 વાર.
નહીં.
તો
નહીં દે દે.
જેટલું જ આપીશું તીનની.
આ લાય, હું ખાઈ જાઉં.
ભાઈ હાટું રાખવાનું છે.
એના પપ્પાએ કીધું.
નો ભાઈ ગયો સભામાં, એટલે એની માટે રાખવું પડે ને ભાઈ. કાંઈ નહીં, ચાલો અહીંયા જ આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ.
એના પપ્પાએ કીધું.
આ બધાને આઈસ્ક્રીમ આપી દઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એના.